એમ સીધો અહીંથી પાણી કાલે બહાર આવી ગયું. પતરા દિવાલ બધું તોડ નાખ્યું છે. આ પતરા ને દિવાલ ને બધું તોડ નાખ્યું છે. તો આપણે તીન બત્તી પાસે આવી ગયા હતા ને તીન બત્તી પાસે ની દુકાનો છે ને બધી ડૂબી ગઈ છે. જોવો ખાલી કાંઈ એટલે કાંઈ તમને નીચે તમારી દુકાનમાં વસ્તુ હશે ને બધી પલળી ગયા છે. તો આપણે રવિવારી આવી ગયા છીએ મેળો ભરાણો. તો તમે મારા કાલના વિડીયો જોયો છે કેવું પાણી હતું ના, જો બધું પાણી ઉતરી ગયું છે, આજે પડી ગયું છે. જો ખાલી એનું થડ જો. ગુડ મોર્નિંગ. આજે સતત વરસાદનો ત્રીજો દિવસ, છાંટા ચાલુ છે ને પાણી બધી જગ્યાએથી ઉતરી ગયા છે. જો તમે શેરીમાં થોડુંક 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 હશે ને, આ જો બધી હાલત જો. તો તમે ખાલી હું કચરો દેખાડું કેટલો કચરો થઈ ગયો છે વરસાદના પાણી આવ્યા પછી. જો આ બધું કેટલી ગંદકી વાળો થઈ ગયો છે. જો આ ઝાડ વચ્ચે પડી ગયા છે, માં એટલું છે, માં તો બહુ વધારે જ પ્રમાણમાં હશે કચરો ને એવું. અને પુલિયાથી સાવ એટલે સાવ પાણી ઓછું થઈ ગયું છે, પણ હજી લાઇટ આવી નથી. ત્રીજો દિવસ છે. આપણે આજે પણ ક્યાંક બહાર જવું જોશે મોબાઈલ ચાર્જ કરવા માટે. આપણે બહાર જ જઈ જવા. આટલું આટલું પાણી હતું ને તો હું ચાર્જ કરવા માટે ગયો હતો, કેમ કે વ્લોગ તો આવો જરૂર, નેટ તો ફૂલ આવે છે અગાસીમાં, પણ ચાર્જ નહોતો આવતો. હું કે રાહુલ પાણી ઉતરી ગયું ને? તો પાણી ને ઉતરી ગયું છે સાવ એટલે સાવ. એટલે હવે શાંતિ છે, હવે કઈ પાણી આવે એવું લાગતું નથી. બસ હવે લાઇટની રાહ છે, લાઇટ આવી જાય ને એટલે ઘણું. આપણે બીજા પણ વિસ્તારમાં આજે જાશી. જો મારી ગાડી નીકળી જાય ને અહીંથી તો હું આપણે તમને બધું દેખાડીશ, બધા વિસ્તારમાં કેવો સીન છે. આજે ત્રીજા દિવસે સતત વરસાદનો ત્રીજો દિવસ, વરસાદ આવે એવું લાગે છે, કેમ કે બહુ અંધારું છે, અંધારો છે કેવો. એટલે વરસાદને તો કઈ કહેવાય નહીં, પણ હવે પાણીની ઉપાધિ નથી, કેમ કે પાણી તો બધું થઈ ગયું છે સરખું. જો આ બધા ઝાડુ ને એવું સરખું કરે છે, સોરી સરખું નથી કરતા, આમ જાય છે ટપીને, મને લાગ્યું સરખું કરે છે. અને આપણે કઈ છે નહીં હવે શેરીમાં, પાણી ખાલી કચરો જ છે. બરોબર. તો થોડીક વાર પછી આપણે ચા ને એવું પેલા પી લઈ, પછી મોબાઈલ ને એવું ચાર્જ કરવા માટે જાય અને પછી જાય બહાર. અહીં તમે જોઈ શકો છો આખા ઝાડવા જ પડી ગયા છે રસ્તામાં. મેં કીધું હું નીકળું ને આમ ખાલી જોવા જેવું નથી એમ ટૂંકમાં. જોઈ લ્યો ને, આખે આખા ઝાડવા પડી ગયા છે. અને અહીંયા બધા ગાડી પાર્કિંગ કરી લીધી છે. તો અત્યારે આપણે પેટ્રોલ પંપ આવી ગયા હતા અને વરસાદ થોડોક થોડોક ચાલુ થઈ ગયો છે. અને તમે અહીં જોવો કેટલા જેસીબી પેટ્રોલ પુરાવા આવ્યા છે. બાકી આપણે પેટ્રોલ પુરાવીને આજે પણ જામનગરના થોડા ઘણા વિસ્તાર આપણે દેખાડવાના છે, કઈ રીતે છે કેમ છે. હું ને મૈપલો અત્યારે આવી ગયા છીએ, તો કાંઈ બકવાસ કર્યા વગર આપણે જાય પેલા એસટી એની બાજુ જોતા આવી કેવું છે. આડો હું આમ આગળ તો દેખાડ.
અહીંયા પાણી આવી ગયું, ભરાઈ ગયું.
આ પાણી આવી ગયું છે, ફૂલ ઝાડવા તૂટી ગયા છે. શિવમ પેટ્રોલ પંપ ની એકઝેક્ટ સામે જો આવું હાલ કઈક છે અત્યારે અને અંદર ફૂલ એટલે ફૂલ પાણી ભરાઈ ગયું છે. આપણે ધીરે ધીરે આગળ જાય છે, જોઈ કેવો હાલ હોય છે ને શું હોય છે. આ દેખાડ નીકળજો એટલે પાણી. હા, એમ સીધો. બસ અમારી બાજુ. તો તમે જોઈ શકો છો તળાવની પાળની અંદરની હાલત. બેહી જતો પેલા. તમે જોઈ શકો છો તળાવની પાળની અંદરની હાલત છે એ બહુ ખતરનાક થઈ ગઈ છે. અત્યારે કોઈને અંદર જવા દેતા છે નહીં, બધા જ ગેટ બંધ કરી નાખ્યા છે. અને પાણી જોઈ લો ખાલી, પાણીનું લેવલ આ બાજુ દેખાડ દે. એ તળાવમાં પાણીનું લેવલ ફૂલ એટલે ફૂલ વધી ગયું છે. કાલે તળાવની બહાર એમ સુકાઈ પણ ગઈ હતી અને અંદર બધું ટિકિટ મારીને બધું બંધ કરી દીધું છે, કેમ કે અંદર ઘણા બધા ઝાડવાને બધું જ પડી ગયું છે. એટલે મારે આપણે જાય છે આગળ કે કેવું છે, બધા બનાવી રહ્યા આપણે. આપણે જાય છે અંદર. ગારો અંદરનો માહોલ જોવો તમે. અહીંથી પાણી કાલે બહાર આવી ગયું, પતરા દિવાલ બધું તોડ નાખ્યું છે. આ પતરા ને દિવાલ ને બધું તોડ નાખ્યું છે પાણીએ, એવો બધો આવી ગયો છે. તો આપણે તીન બત્તી પાસે આવી ગયા હતા ને તીન બત્તી પાસે ની દુકાનો છે ને બધી ડૂબી ગઈ છે. જોવો ખાલી, કાંઈ એટલે કાંઈ તમને નીચે તમારી દુકાનમાં વસ્તુ હશે ને બધી પલળી ગયા છે. બહુ બધું નુકસાન થઈ ગયું છે વરસાદના લીધે. અને આગળ પણ જાય છે કેવું છે, જામનગરમાં બહુ ભારે વરસાદ એટલે ખૂબ જ વરસાદ હતો. અને આ જો પાણી કાઢે છે અહીંયા, અને અહીંયા ફૂલ એટલે ફૂલ ભરાઈ ગયું છે. તો આપણે રવિવારી આવી ગયા છીએ જ્યાં મેળો ભરાણો, તો તમે મારા કાલના વીડિયો જોયો છે કેવું પાણી હતું ના, જો બધું પાણી ઉતરી ગયું છે. અને અહીંથી જોવો કેવું પાણી જાય છે. અને વાં ખાલી તમે જોવો કચરો કચરો, આખા પુલમાં કચરો કચરો થઈ ગયો છે. અને આમ જોવો બધું ખુલ્લું થઈ ગયું છે. પેલા આટલું તમને દેખાતું નહીં, અત્યારે તમને બધું દેખાય છે. હવે ક્યાં જવાનું મહિપલા? આ બધી બસો ડૂબી ગઈ હતી, ખબર છે? આ બધી બસો ડૂબી ગઈ હતી ને મેળામાં તો જે સ્ટોલ હતા એ સ્ટોલ કે દેખાતા જ નથી એમ. ખાલી આ ચકડોળ ને એવું જ છે, બાકી આખું આમ કહેવાય ને ટોટલી બધું ડૂબી જ ગયું હતું. અને આ રસ્તો ચાલુ થઈ ગયો છે. ત્યારે તો કોઈ અંદર હોય બહાર ના આવે કે ને બહાર હોય અંદર ના જાય કે એવું સિચ્યુએશન હતું. અત્યારે તો બધું શાંત થઈ ગયું છે, એટલે અત્યારે બધી જગ્યાએથી પાણી ઉતરી ગયા છે. એટલે અત્યારે હવે કઈ પ્રોબ્લેમ આવ્યો એવું છે નહીં, બરોબર મહિપાલ? હા, તો હવે આપણે ક્યાંક જાય છે જોવા. હવે ક્યાંક પાણી હોય ને તો એને તમને કવર કરી લઉં, બાકી પછી આપણે જાય ઘરે. આનો મોબાઈલ ચાર્જિંગ માંથી લેવાનો છે. આવી ગયા હતા ધનવંતરી તળાવમાં ફરવાઈ ગયું છે, બધા રનિંગ કરવા માટે આવતા હોય છે. કાલના બ્લોગમાં મેં તમને કીધું એમ આયા ઝાડવું પણ પડી ગયું છે. જો આખું કેવડું મોટું ઝાડ છે, અહીંયા તમે બાજુ દેખાડું. હા, આ ઝાડવું બહુ જૂનું હતું. આપણે રનિંગ કરવા આવતા, હું નાનો હતો ત્યારનું આ ઝાડવું હતું, આજે પડી ગયું છે. જો ખાલી એનું થડ જો, અવડું મોટું ઝાડવું પડી ગયું છે. જોવા
આગળ લઈ લાલ.
આ ઝાડવું તમે જોવો છો.
રોડમાંથી ને જ ઉખડી ગયું છે આખું.
તો અત્યારે ઉપર ગાડી હરગી ગઈ છે હોન્ડા, અને આપણે આવ્યા છે જોવા માટે કે કઈ રીતે હોન્ડા ને એવું હરગ્યું છે. ચાલુ વરસાદે હોન્ડા હરગી દેખાડતો
ફાટે ને બોલા માહે બાહે આવતો રે.
કાંઈ ન થાય પૂરું. લાવ તો અહીંયા જોવો ગાડી હરગે છે.
લાઈવ કરો લાઈવ.
કઈ રીતે હરગી ગઈ આ ગાડી કઈ ખબર નથી, પણ હરગી હરગી ગઈ છે.
એન્જિન બીજિનમાં કઈક વાંધો હશે, હરગી ગઈ. આ ટીફાણા બીફાણા ઉગ્યા હોય
સ્પ્લેન્ડર હરગી ગાડી હરગી ગઈ પછી લાઈ બંબા વાળા આવે છે.
તો વેલા આવીને શું કામ
એટલે જામનગરનું આવું રીતના સિચ્યુએશન છે. તમારે હોય ને તો હળગે પછી તમે અડધી વીસ પચીસ મિનિટ પછી આવશે એમ ટૂંકમાં લ્યો ને, તરત તરત કોઈ નહીં આવે ને
જોયું હમણાં ખાલી પ્રેશર કરે.
એક જ વારમાં પૂરું હો. તારા વિડીયો ઉતાર, લાઈવ બંધ કરી દે. હું ઓલું સાદો, આ તારામાં ખાલી સાદો વિડીયો ઉતાર તો ઊભો ઝટ ઉતાર.
આ ઉતારો વિડીયો ઉતારો.
હર આ જોવો તમે બેદરકારી જોવો આની. પેટ્રોલમાં પાણી નાખી તો વધારે હરગે, એ ખબર તને? પૂરું ઠલવી નાખી છે.
બસ હલવાઈ ગઈ ને.
આપણે આવી ગયા હતા તળાવની પાળની બાજુમાં જે તળાવ છે ને ત્યાં ત્યાં આપણે શાંતિથી બેઠા હતી, જોટા ખાઈને આવ્યા. જોટા ખાઈને ત્યારે આમાં ફોન હતો એટલે થોડુંક બ્લર આવ્યું હશે.
હે એવું હે,
અને અહીંયા બેઠા છીએ આપણે, જોવો ખાલી લોકેશન કેમ છે.
આની ગુલાબી થઈ ગઈ એમ કે ગુલાબી થઈ ગઈ છે.
જોટા ખાવા ગયા હતા ને આમ ભાઈને ફૂલ તીખા લાગી ગયા. આપણે બે બે ખાતા પેલા મજા આવી.
તીખા નથી લાગ્યા ઈ રેવા દે. પાણી શીશો આખો તું પી ગયો મને કે ત્યારે કાં લાઈવ ના કર્યું?
એનું લાઈવ ચાલ
અલા ત્યારે કાં વ્લોગ ના બનાવ્યો?
એનું લાઈવ ચાલુ જ હતું. તમે લાઈવમાં હોય તો કમેન્ટ કરજો કોણ પાણી પી ગયું. અને બાકી અહીં બેઠા છે આરામથી. આ તમારી તળાવની પાળ
તમારી કેદી લઈ લીધી
તમારી આ સાત આઠ વરા થઈ ગયા ભાઈ.
એવું
બાકી જોરદાર સિસ્ટમ હેંગ. આજ ને કાલે વરસાદ વાળા બ્લોગમાં ફૂલ મજા આવી ગઈ, ફૂલ વ્યૂ આવ્યા છે સારા એવા. કાંઈ વાંધો નહીં, હાલો જોઈ લ્યો.
એવું હે?
આ એવું જ છે હો, સુઈ જાઓ હવે. તો અત્યારે આપણે બેડી પોર્ટ વાળા આમ સીધો થોડોક રાખ ભાઈ. હા, અત્યારે આપણે બેડી પોર્ટ વાળા રસ્તે જાય છીએ અને આમ પાણી દેખાડ દે એકવાર. આ બધું જે પાણી આવ્યું હતું ને પાણી ફૂલ એટલે ફૂલ છે. બેડી પોર્ટ આપણે છે ને જવા દેતા છે નહીં, એટલે આપણે બેડી પોર્ટ તો જઈ નહીં શકીએ, પણ રસ્તામાં જે છે ને એ બધું તમને કેપ્ચર કરવાની ટ્રાય કરું થોડું ઘણું. ત્યાંથી આપણે આમ જાસી ને આખું ફરીને આવશે ને રસ્તામાં જે જે દેખાય છે ને જે વસ્તુ સારી અથવા પાણી કે એવું કંઈ વધારે પડતું પ્રમાણમાં, એ બધું આપણે કેપ્ચર કરી તમને વિડીયોમાં દેખાડવાની ટ્રાય કરશું. જો આગળ છે ચેકિંગ, જવું છે કે નહીં? તો અત્યારે પાછા આપણે ઘર બાજુ જાય છે, કેમ કે આમ જવા દેતા નથી પોલીસ વાળાને, પેલું બધું વધારે પ્રમાણમાં છે, એટલે આપણે ગયા પણ નથી. અહીંથી પાછા વળી ગયા છે, હવે જાય છે ઘર બાજુ. આપણે અત્યારે દેખાડ્યો થોડોક નજારો. જો પાણી ફૂલ એટલે પાણી તો રસ્તો ખાલી છે, રસ્તો રસ્તામાં કોઈ એટલે કોઈ નથી, આખો રસ્તો ખાલી, અમે ખાલી ત્રણ જણા જાય છે. બરોબર. તો હવે આજે આજે કેટલો બ્લોગ બન્યો એ ખબર નથી, હવે ઘરે જઈને જાય એડિટ બેડિટ કરી પછી ખબર પડે કેટલો બ્લોગ બન્યો છે આજનો. તો અત્યારે આપણે શમશાન, શું કે શમશાન નહીં પણ આપણે આ મોલી બાજુ આવ્યા હતા પાછળ, અહીંયા રોડ ને એવું બને છે ને, જો ખાલી અત્યારે તો સાવ એટલે સાવ ઓછું થઈ ગયું પાણી, ફૂલ એટલે ફૂલ પાણી હતું અહીંયા. આ એવું બધું સીન છે ને, આમ જો સિટી આમ છે અને આ જો ફૂલ પાણીનો ફોર્સ છે. આપણે આવ્યા હતા ને બે ત્રણ ફોટા પાડે, હમણાં ટ્રેન આવી હતી અહીંયા. તમે જે સાપ જોયો ઇન્ડિયામાં અહીંયા ઉપલા ટાંકામાં તો બધું બંધ હતું, તો ખબર નહીં ઉપલા ટાંકામાં કઈ રીતે આવી ગયો એ બધું નથી. તો આજનો વિડીયો આપણે અહીંયા સુધી રાખીએ. તમને વિડીયો ગમ્યો તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નવા વિડીયોમાં. જય શ્રી રામ, જય માતાજી.